તો આપણે લઈ લીધી છે મિત્રો મેથી શેકીલી, ઘરે શેકી છે. આપણે ગુરિયા કાંઈ લાવતા નથી, એટલે આપણે ઘરે શેકી નાખી છે. તો હવે આપણે એને ખાંડી નાખવી. આ છે અમારે દેશી ખાંડણીઓ. તો હવે આપણે આને ખાંડી નાખશું એટલે મસ્ત ઘણી બધી થઈ જશે. તો મિત્રો મેથી ખંડાઈ ગઈ છે. તો આપણે ગુંદા ફોલી નાખ્યા છે. જો કેટલી લાળુ થાય છે. આ બધા ગુંદા આપણે ફોલી નાખ્યા છે. આટલા પડ્યા એને રેવા દેવાના છે. મસાલો ઓછો છે એટલે થાય નહીં. તો આપણે કરી લીધા છે ગુંદા ઠળિયા કાઢીને સરસ મજાના. તો આપણે મિત્રો ગુંદુનું આથણું ભરી લીધું છે અને આપણે તૈયાર કરી નાખ્યા છે ગુંદાના આથણા. તો આવી રીતે બનાવવાના હોય ગુંદાના આથણા, દેશી ગામડાની રીત છે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો અને વીડિયો જોતા રહેજો. તો આપણે બનાવી.